જામાં ટમેટીમાં ટમેટા હે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હજે તમે કાં કુકડે કુકરો?
હવે વર્ષા લેવી જરા ફેરવા પડશે.
મારા જેવું કોઈ ભૂંડું ને.
વિડીયો ઉતારજો પાછો. જો મારે હાહુ મને બીવરાવે જો.
આમાં હે ને આ ખાટલામાં બહુ છે ગયા ઘણ્યા.
ટપકા ટપકા કરી નાખે તો જા બધું.
નવા લુગડા પહેર્યા ગાડી ને.
જઈ જાવ.
કોરી જાવ ભાઈ.
હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા 7:15, બરોબર વાહિંદન થઈ ગયા મારે. હવે જો સા મૂકો, કોઈને પીવું હોય તો આવો. ટાઈટું થઈ ની છે ને માં ભીં દોવે, બાકી બધા હુતા હજે. આગળ વારા ફરતી ભારતીને ને દિનેશને ઉઠાડી, એમાં લોટ બાંધો ને દૂધ ગરમ કરો. હાલો હું કરી લઉં. ચાલો, વાગવામાં 8:20 એમ કંઈક થાય ને હું જો ફરી વારે. વેદભાઈ મારે ભેગો છે કઈ સ્વેટર બેટર પહેરીને. એ કુંજુ જાય વેદા નહીં આવે. ભારતી હંજવારી કરે ને પછી મારે કરવા પોતા. દિનેશ ગા દૂધ દેવા. જો સુરજ દાદા નીકળે ગયા. એ જો કુંજુ આવે, અહીં જો. અહીં ટાઈસન ભાઈ બેઠા. વેદ હતો તો ઉતારવા ન દીધું કે મારો જ સીન લે. ટાઈસન બેઠો એનો રે. જામાં ટમેટીમાં ટમેટા હે સેપ જ એટલા નથી કે યાદ થાય. કાસા મલક પાઈખે તો મન છે કે ભેગા બધાય. જો આમાં દેખ હેઠા હે, મન છે કે અંદર હે, આમાં દેખાતા નથી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સવાર સવારમાં ફરી વારવાનું કામકાજ ચાલી રહ્યું છે ભાઈ.
કામ બધું થઈ ગયું, પોતા બાકી છે. ભારતી હંજવારી કાઢે. હું તો તાર બધું ફરી વારી લે. બરાબર ને?
ટાઈટ ટાઈટ છે ફૂલ થોડે.
બપોરે પાછો પવન નીકળે તો વરાયનો તો અમુક ને ધૂળ ઉડે. અત્યારે વારી લે.
ચાલો, તમારા પોતા થગા, ભારતી સામિકો ને મારામાં જારા થગા તે કાઢવા. બીજું ઢોર પાણી છે એ કરવાનું. તે આગળ જારા ને બધું પડાઈ જાય ને બારોબાર બારીમાં તમે કાઢી લીધા, રહોડા ને બેગ બારી રૂવ્યું અને પછી જારા પાડવા. હાલો, એ કલના એટલું.
હજે કાં કુકડે કુ કરો?
કુકડે કુ કર્યું દે બસ ભા કીર્તિ તીતે તી.
હા, અત્યારે વરસાદ ફોન આવ્યો જીકે ફાકા.
તીતે હે ને ભાઈને ઓલું નાખ્યું, હેપી બર્થડે નાખ્યું. અમને તો કામ ખબર હોય.
ના, સાફ સફાઈનું કામ હાલે.
ભૈયા તો બેઠો હોય, કાર જતો હોય ઉપર. આજ વેલેરો ગોય તો ભાંગે ન કરતા.
અમારે વર્ષા લેવી જારા ખેરવા સ્પેશિયલ. આનાથી ગાય ગા નીકળે ગયા હવે.
ઓલો ઓલો છોકરાને કે છે લખન કૂતરા. મારા જેવું કોઈ ભૂંડું ને.
વિડીયો ઉતારજો પછી. તમારે હાહુ મને બીવરાવે જો.
વહુ ને તે ધોકાઈ ગયો ભલ ગયો.
સાંભળો સાંભળો, કામ કે.
આ તમે અહીંયા ભાગે વા.
છે ઢોરની પાણી કરે.
હું તો વેચતા છું.
એ જો વેદ ઓલા પૂરા નાખે પીહુની.
ભાઈ, કામ ન કરીએ તો તને ખાવાનું દે નહીં.
પેલી ભાગી ભી જોયું? આમાં હે ને આ ખાટલામાં બહુ છે ગયા ગણ્યા ગઈ ને.
કોઈ જોયું નહીં.
કોઈનું ધ્યાન નહોતું.
તમારું કામ કરી લીધું.
વાહ રે વાહ.
થઈ ગયું ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ, ટનાટન.
તો જો વાગ્યા અટાણ 11:19 એમ કંઈક થઈ. આમ બધાય ખાઈ લીધું ને ઠામ વિસરા. પછી રહોડામાં હંજવારીને પોતું કર્યું. આજ ખાના ને બારીઓ લુયું રહોડાની. જોવો, જ્યાં માખી બેહે ત્યાં ટપકા ટપકા કરી નાખે. જ્યાં બધું લુયું સાફ કર્યું. આ ખાના લુયા બધા. હવે લુગડાનો ઢગલો છે, કાલ ધોયા તા ઈ. રાઈતી મોડા હુકવા તા તે પછી હુકાય નહીં ઘડીકમાં. તે લીધા નતા કે તડકો ખાય પછી લેલા જોવા પડ્યા. લુગડા હે હકલવાના. પછી બીજું અરે વેદભાઈની નવરાવે ને હુવરાવે એ કામ હે ઉપર. પછી વરે વીડિયાનું કામ એટલું હે. ચાલો વીડિયામાં આગળ કન્ટિન્યુ રહીજો. વાગ્યા 12:30 અને વેદભાઈને શું મારે થોડુંક કામ હતું લુગડાનું. વેદના જે ટૂંકા થઈ ગયા ને નો પહેરતો એ બધા કાઢ્યા ને એ ગોઠવતી કરતી બીજો જે કબાટમાં છે કાઢવા મૂકવાના આવે. હે વેદભાઈને હું જો અટાણ સુધી રમતો હતો. કઈ જો હું હવે જો. આજ ઘણું કામ નીકળે ગયું. ચારાને ખેર નાખ્યા, ખાનાને સાફ કરી નાખ્યા. એવું કામ હજી કંઈક છે તો ખરી. હવે જો રવેશ વારવાન હે પવન બે તો રવેશ વરાય. હાલો હુવરા દઈ, હુવાનો થયો થાયકો.
કાં હાલે ઉઈ.
લોટ બાંધતા ને.
વાહ, દાળ ભાત બને ભાઈ. આજનો મેનો દાળ ભાત.
દાળ વઘારી, સંભારો વઘાર્યો.
અહીંયા સંભારો પડ્યો, સંભારો ખુલ્લો પડ્યો.
ત્યાં જે નાખી લીધો વેજ લેતો નતો, તેડે દાળ વઘારી, તેડે સંભારો વઘાર્યો. લોટે એને તેડે લેવા ગઈ કારમાં એને કથેડમાં પડ્યો તો ચાકડી બાંધ્યો. અડધી કલાક થઈ ગઈ. હાથ તો હવે ખોટો પડે ગયો ને સીધો થતો વાંકો. દાળ ભાત ખવાય તો આવો કોઈને.
હાલો ભાઈ, દાળ ભાત ખાવા હોય તો કોઈને આવે જાઓ.
હજી ભાત મૂકવા.
નવા લુગડા પહેર્યા ગાંડી ને.
જઈ જાવ.
કોરી જાઓ ભાઈ.
કામ કરવા?
પૂરી કામ હે થોડુંક જ.
કામ કામ છે?
પૈસા લેવાના હે એક ભાઈ પાસેથી.
હા, કેટલાક?
25,000 રૂપિયા.
ઠીક. તો ખાઈને જાહો કે આવે ને ખાહો કે ન્યા ખાહો?
ત્યાં ખાઈ લેવા, અટાણે તો ખાઈ લેવા.
હું તમારે રોટલી ન કરે ને ફાઇનલ?
રોટલા. હમ.
બોલો બોલો, શું? તો સ્વેટરને પહેરી લ્યો તમારું. કીમાં જ આવી તા ગયો?
ફોન કરે ભાઈ, ફોન કરે તો હોય ને. કા પોરી હતું? હા કોઈ ઓકા પોરી હે. હા ભાઈ.
કાંથી જવાનું?
હમ.
કાંથી જવાનું?
જાવું જોઈએ આજ જાય, કાલે જાય, નક્કી નહીં.
કાલે તો રવિવાર હે.
ભલે રવિવારે જ, મારે કાલે કઈ લેવા દેવાનું.
સારું, તો હાલો, વાગ્યા 6:30 ને લોટ તા કારનો બંધ થઈ ગયો, દાયરે થઈ ગઈ, સંભારો થઈ ગયો ને એવું કરવાની છે રોટલી ને ભાત મૂક્યા. ભાત થઈ જાય એટલી રોટલી કરવી. ને આમાં જો પાણી વાર્યું હતું હવારી મકાઈમાં, બીજું થોડું ઘણું છે એ વાર કાલે વારશે. અટન પવન તો થોડોક ઓછો છે પણ ટાઈટ લાગે છે. હાલો, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરે. ગમ્યો હોય તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ગમતો હોય, ન ગમતો હોય એવા કોમેન્ટ કરજો જરાક વિડીયોમાં, એ પ્રમાણે બનાવવા. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.